ઉદ્ઘાટન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમના આયોજક અને નિમંત્રક નિલેશભાઈ કહાર સભ્ય નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા મહાનગર અને પ્રમુખ શ્રી શીતલાજી ચેરિટેબલ ટ્રસ્ટ રહ્યા હતા અને આ કાર્યક્રમ એકંદરે ખૂબ જ સફળ રહ્યો હતો રિપોર્ટર આરીફ સૈયદ સાથે કેમેરામેન ઇબ્રાહિમ તૈયડીવાલા રિપોર્ટર ધવલસિંહ સોલંકી ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વડોદરા અને જે પ્રકારે ત્રણ દિવસ છે ને ત્રણ દિવસના આનંદોત્સવ એમાં બધા મજા કરવા માટે તૈયાર છો ને આજે આ ગ્રીષ્મોત્સવના ઉદઘાટનની અંદર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં જેમના વડપણ હેઠળ અત્યારે સમિતિ નવી ઊંચાઈઓને સર કરી રહી છે અને જેના વડપણ હેઠળ મને પણ ઉપાધ્યક્ષ તરીકે કામ કરવાનો અવસર મળ્યો છે એવા મારા મોટાભાઈ સાથી મિનેશભાઈ પંડ્યા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સતત કાર્યશીલ સર્વે સદસ્યો અને એવામાંના એક સદસ્ય દ્વારા જ્યારે આ એમની સંસ્થા દ્વારા કાર્ય શરૂ કરવામાં આવ્યું છે સતત આ ત્રીજું વર્ષ છે ત્રીજું વર્ષ છે અને ખૂબ મોટી સંખ્યામાં બાળકોને માત્ર રમતો નહીં પરંતુ દર વર્ષે જેમ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ગ્રીષ્સ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે તારીખ પહેલી બીજી ત્રણ દિવસ બાળકોને ભણતાની સાથે સાથે બી પોતાના જીવનમાં સ્વાસ્થ્યનું બી કાળજી રાખી માટે ભારતીય સંસ્કૃતિની રમતો જેવી કે ખો ખો ચેસ કબડ્ડી બેડમિન્ટન કેરમ એવી અલગ અલગ પ્રકારની રમતો શીતળાજી ચેરિટેબલ ટ્રસ્ટના શોધે નથી અમારા સાથી સભ્ય નિલેશભાઈ ખાના શોધે નથી દર વર્ષે ગ્રીષ્મ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે સાથે સાથે આજે રાજકોટની જે દુર્ઘટના થઈ છે એને શ્રદ્ધાંજલિના ભાગરૂપે બી સૌથી પહેલાં બાળકો દ્વારા મેં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખીશું ત્યારબાદ દીપ્રાગટા કરીને બાળકોને અલગ અલગ પ્રકારની રમત રમાવીશું બાળકોમાં સર્વાંગી વિકાસ થાય અને બાળકોના ભણતરની સાથે સાથે બાળકમાં પોતામાં જે આવડત રેલી છે બાળકો એ આવડતને આધારે શહેર અને દેશનું નામ રોશન કરે એવી અમારી ભાવનાઓ છે એના અનુસંધાનમાં મેં કાર્યક્રમ રાખેલો છે ગ્રીષ્ મહોત્સવ બે હજાર ચોવીસ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આયોજિત અને શ્રી શીતલાજી ચેરિટેબલ ટ્રસ્ટના સૌજન્યથી આ વર્ષે યોજવામાં આવી રહ્યું છે બે હજાર બાવીસ થી ગ્રીષ્મોત્સવ સાતસો બાળકોએ હિસ્સો લીધો હતો અને ગ્રીષ્મોત્સવ બે હાજર ચોવીસ માં આઠસો બાળકોએ હિસ્સો લીધો છે જેની અંદર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના એસી ટકા બાળકો છે અને અન્ય પ્રાઇવેટ એવી પ્રાથમિક શાળાઓના વીસ ટકા જેવા બાળકોએ હિસ્સો લીધો છે આ કાર્યક્રમમાં બાળકોએ જેમને હિસ્સો લીધો છે એ લોકોને ટી શર્ટ આપવામાં આવે છે ત્રણ દિવસ જમાડવામાં આવે છે અને આ કાર્યક્રમ સંપૂર્ણપણે વિનામૂલ્ય છે કાર્યક્રમમાં બાળકોને બેડમિન્ટન ચેસ કેરમ કબડ્ડી ખો ખો કુસ્તી જેવી રમતોનું સંપૂર્ણ જ્ઞાન અને એમના નિયમોનું પ્રશિક્ષિત શિક્ષકો દ્વારા વ્યાયામ શિક્ષકો દ્વારા એમને પૂરેપૂરું જ્ઞાન અને માર્ગદર્શન આપવામાં આવે છે ખેલશે તે ખેલશે એના ઉદ્દેશથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે કાર્યક્રમ રાજકોટમાં જે ઘટના બની છે દુઃખદ ઘટના એના માટે એક મિનિટ બાળકો સાથે ઉપસ્થિત સૌએ મૌન પાડી છે મૌન પાડી અને પછી કાર્યક્રમનું આગળનું આયોજન કરશે અને કાર્યક્રમ સાદગીપૂર્ણ ઉજવવામાં આવશે